મારે એમ કરવું, ઊભી રહે. ફોન છે એટલે માણસ છે કેમ નાવા જતા હતા ને રમતા હોય એમ.
આ કોક છે બાવા જેવું. પછી અહીંયા મારા બાપા ઈ ધૂળેટી રેવા જો.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી. જાગી ગયા છીએ, સાડા દસ અગિયાર થી એવું થઈ ગયું છે અને આજે છે હોળી. તો પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર વતી તમને બધાને હેપી ધૂળેટી, હેપી હોળી, હોળીની હાર્દિક શુભકામના. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે જઈએ છીએ અમે અમારા ભાઈબંધના ઘરે. થોડોક આપણો અવાજ બેસી ગયો છે કારણ કે શરદી જેવું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને મિતલી જાગી ગઈ છે, ક્યાં છે, ક્યાં ભાગી?
કઈ નથી. જય માતાજી, જય ભોળાનાથ. અને આજ તો એ કહે છે પૂંજાબેન ઘરે જવું છે આંટો મારવા, તો આંટો મારી આવી અમે.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણા બેન આવેલા છે આજે મહેમાન, તો બધા યાર મુલાકાત કરજો આપણે. ઘડીક છે જરીક જ લગાડો, મારે બેવું છે, બેવું છે લા.
હા,
છે ને કોણ એના ઘરે નથી જવાય એમ એટલે
હા, તો આપણે બધા જાશું ને.
હું નહીં આવું. ના આવે જો.
I wish I could tell you that I want you here with me, but you'll never love me like the way we used to be. Too far from Saturn, lost in the patterns. Wish the stars aligned so we could be free. Palms are sweaty, knees unsteady. I can't see my head on straight. Heart is heavy, wasn't ready. Don't think I can see your face. Now we're just friends. How long till that ends? It feels like forever away. Yeah, we're on, and we're on. It'll never be enough. Now we're gone and we're on our way. If I stay, if I go, it won't change this lonely road. So I guess I just have to wait for the feelings to fade. Oh, for the feelings to fade. Oh, if I stay, if I go, it won't change this lonely road. So I guess I just have to wait for the feelings to fade.
ફોન છે એટલે માણસ છે કેમ નાવા જતા હતા ને, પૈસા છે ઉપર કાઢ નાખ.
For the feelings to fade. I hope that you know I never wanted to be gold. I think it's the only way I know to be alone. Too far from heartbreak, can't feel the pain. Ain't it a shame? I think I sold my only soul. Palms are sweaty, knees unsteady. I can't see my head on straight. Heart is heavy, wasn't ready. Don't think I can see your face. Now we're just friends. How long till that ends? It feels like forever away. Yeah, we're on, then we're on. It'll never be enough. Now we're gone and we're on our way.
આ ક્યાં વયો જાય?
ઉભે ઉભે થોડીક બગાડી.
એ પાછળ નાઈ નાખશે આજ તો.
હાલો કરી પાછો મોઢું લૂસી નાખ્યો. પ્રેમથી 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 ઉડાડવા ન દે, પછી કે આંખમાં પડ્યો.
If I stay, if I go, it won't change this lonely road. So I guess I just have to wait for the feelings to fade. Oh, for the feelings to fade. Oh, if I stay, if I go, it won't change this lonely road. So I guess I just have to wait for the feelings to fade.
Happy Holi.
Happy Holi દીદી. લે ઓલી પાઈ આમ વી.
રમતા હોય એમ.
આ કોક છે બાવા જેવું. પછી અહીંયા મારા બાપા ઈ ધૂળેટી રેવા જો. અહીંયા મારી બેન છે, આ દીદી હુતા નાની ભાણકી, આ મારી મમ્મી, આ કોક છે હું ઓળખતી નથી, ભૂત બાવ. બધા બેઠા હોય લાઈનમાં.
નહીં ચલો ચલો રહેવા દે, લાય.
દીદી તો હુઈ ગઈ છે.
કુકરી ખરી કે મારી તૂટી બે દી ઉપાડો લાય લાગશે તો.
નહીં રો હે નહીં હમણાં ને રો
નહીં ના, એ પોતે છે, હું નથી ઓળખતો કોણ છે. બધાને કહેતી કઈ તો આમ દાંત દાંત ધોઈ આવી
કડવું લાગે તો એને ખાઈ ગઈ.
ખાઈ ગઈ દાદા હુગરી.
લઈ જાય શાક લઈ જાય.
તો આપણે હોળી બોળી બધું રમી લીધું છે અને બેસી ગયા છીએ બપોરા કરવા. ને મારા અહીંયા કલર જો જાતો નથી એટલે મારે રહી ગયો છે થોડોક થોડોક. ને જમવામાં જો આવું બધું છે, પકોડા છે, સમોસા છે, આથણું છે, રસ છે, ચટણી છે, પછી ટમેટાનું શાક છે, પૂરી છે, બટેટાનું છે, દાળ ભાત છે અને માખું છે.
બટેટાનું શાક. દાળ ભાત આપો એટલે રેડી.
તો બેસી ગયા છે બપોરા કરવા. જમવાનું ટાણું છે, ભૂખ લાગી છે થોડી ઘણી, તો જમી લઈએ. તો શું કેવું છે તમારું? ને શેઠ ઘરે છે, આજે રજા છે કા? એક આ બોલ છે ને ખાલી ડોકી જલાવશે.
ટમેટાનું કહું બટાટા
શું કેવું છે તમારું?
લ્યો લ્યો,
તો અમારા હાહરા મને દાળ આપે છે.
જમી લ્યો.
હા, જમવાનું આપ્યું છે તો હવે જમી લઈ.
આમાં કેમ?
હાલો બધા બપોરા કરવા. પછી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કંઈક જવાનું થાય ન થાય કઈ નક્કી જેવું છે નહીં. તો ફેમિલી કોઈ કારવીને જાગ્યા છીએ આપણે અને બપોરના વી આવ્યા છીએ આપણે હાહરાના ઘરેથી. આટા મારીને તરત ભાગ્યા હતા અને અત્યારે જાગ્યા વાગ્યા અને હેઠે જઈને જોઈ કેવોક માહોલ છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને એક મહેમાન આવેલા હતા ત્યારે આપણો ફોન ચાર્જિંગમાં થતો હતો તો બતાવી ન શક્યો. ને આપણે શું કહેવાય લગ્નનો આલ્બમ કાઢ્યો છે, એ આપણે નિરાંતે બતાવશું બધાને. તો કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં કે બતાવવું આલ્બમ કે ન બતાવવું એમ, ખાલી જરીક એક કોમેન્ટ કરી દેજો. તો આપણા ઘરે મોંઘેરા મહેમાન આવ્યા છે, તો જો હું તમને દેખાડો આપણા સિસ્ટરને જેને આપણે વાત કરી હતી એની પહેલાંના વિડીયોમાં, જેને નોકરી મળી હતી.
અલગ જ હોય. પાછું પછી
તો કેમ છે બેન, સારું?
મજા હો,
કેવું ચાલે છે નોકરીમાં?
બહુ સરસ ચાલે છે.
એવું છે છે તો વાંધો નહીં, સરસ.
હા
બેસો ને.
હા, લો બેઠી.
હા, બેસો બેસો.
મળવા જ આવ્યા બધાને.
તો કેટલા દિવસ રોકાવાના?
બસ એક દિવસ.
એક જ દિવસ?
અમને પછી સોમવારથી જ શરૂ હોય ને પાછું.
રજા ન મળતી હોય.
હા, રજા એક દિવસની લીધી.
સોમવાર,
કાલે બેસી જાય.
કાલે પરમ દિવસ, કાલ તો રજા હોય.
કાલ શનિવાર છે કા?
રજા લીધી મેં કાલે.
એવું છે.
શનિવાર એક દિન લીધી, રવિવારની તો હોય.
હા હા.
હા, એમ ઠેકડા મારવા ન હોય મારે.
બાકી સો બાકી તો શાંતિ ને કચ્છ ભુજમાં?
બહુ સારા. હા, માણસો સરસ છે એમ તો ત્યાંના.
હા હા.
આપણે થોડોક પહેરવેશ અલગ પડે અમુક લોકોનો, બાકી આમ જેવા જ હોય.
તો છે કેવું છે ને?
હા
સરસ લ્યો.
સારું, તને ગમી ગયું પછી સારું.
હા, પણ પછી
માંદું માંદું ને એવું નથી થતું ને?
તમારે હેઠે કેટલા માણસો કામ કરે?
મારી હેઠે મારી હેઠે બે.
હા, બે ત્રણ માણસો કામ કરે છે.
પણ એ હોય મારા સિનિયર, પણ એની પોસ્ટ મારથી નીચે હોય, એટલે એ તો એક્સપિરિયન્સ વાળા હોય, પણ એની પોસ્ટ ખાતા ખોલવી.
તારે કેવું છે? તો આપણે વાત કરી હતી કે બેંકમાં બેનને નોકરી મળી છે, એ આવડા બેન પોતે. અને શું કહેવાય, આપણે ત્યાં એક દિવસ જાહું સ્પેશિયલ એને મળવા.
વૈષ્ણવ ન ખાવી.
નહીં, હવે ઈ તો
અત્યારે કચ્છ ભુજ છે અને બેન બે દિવસના મહેમાન છે ઓનલી ફોર,
પંદર દિવસ.
હું એમ વૈષ્ણવ બધા મળવી થાય વૈષ્ણવ.
કારણ કે રજા લઈને આવેલા છે.